અમદાવાદ શહેરમાં આવતીકાલે ખૂબ મોટા પ્રમાણમાં ગણેશ વિસર્જન થવાનું હોવાથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં શહેરના પાલડી અને એલિસ બ્રિજથી પૂર્વ વિસ્તારમાં જતા રસ્તા તેમજ એલિસ બ્રિજથી રાયપુર સુધીનો રસ્તો અને આ ઉપરાંત રિવરફ્રન્ટના રસ્તા પણ બંધ કરવામાં આવશે, જેથી વાહન ચાલકોને વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવો પડશે. અમદાવાદ શહેરમાં ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. અમદાવાદ શહેરમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવજંતુઓ અને અન્ય વસ્તુઓ નીકળતી હોવાની અવારનવાર ફરિયાદો મળતી હોય છે, ત્યારે ફરી એકવાર આવી ઘટના સામે આવી છે, જેમાં શહેરના વેજલપુર વિસ્તારમાં એક મહિલા વેજલપુરની રામદેવ ચોરાફળી નામની દુકાનમાંથી સમોસા અને ચટણી પેક કરાવીને ઘરે લાવી હતી, જે બાદ સમોસાની ચટણીમાંથી મરેલી ગરોળી નીકળતા આ મામલે કોર્પોરેશનના ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી છે. આજે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી નિમિત્તે અમદાવાદના ટાગોર હોલમાં શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ હેઠળ આવતા ત્રીસ શ્રેષ્ઠ શિક્ષકોને તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે સારું પ્રદર્શન કરનારા પાંચ વિદ્યાર્થીને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા.